તો ખેડૂત મિત્રો, અત્યારે ધરતીપુત્રની હાલત ખરાબ છે. મગફળીમાં ઈયળનો પ્રકોપ એટલો છે, લશ્કરી ઈયળ લાગી ગઈ છે. જો આ ઈયળ છે, આ ઈયળ એટલે એકાદી નથી, આના ધણના ધણ છે. આમાં એનું ખાધેલું જુઓ, આ મગફળીની તમે હાલત જુઓ, એક પણ પાંદ રહેવા દીધું નથી. અગણિત ઈર આવી ગઈ, ધણના ધણ આવી ગયા. ખેડૂત પુત્ર અત્યારે શું કરે છે તો ચિંતા કરી શકે. અને બીજું કે જેને ભૂસું કહેવાય, એટલે ભૂસું એટલે આમ તો પહેલાં તો આપણે લેનેટમાં વાપરતા, અત્યારે આપણે જે એગ્રે જતા હોય ત્યાં જઈને પૂછી લેવાનું કેવું આવે. અને ઘઉંનો લોટ લેવાનો છે 20 કિલા જેવો, 2 કિલો ગોળ અને 500 ml જેવું તેલ લેવાનું છે. અને બધું મિશ્ર કરી અને આ રીતે મગફળીમાંથી ડાયરેક્ટ છાંટવાથી થોડીક નુકસાની બીજી પણ આવે છે. પશુ પંખી જે ખાય એ બધા મરી જાય, પણ ઈયળનું તો સચોટ આમાં રિઝલ્ટ મળી જ જાય છે. જો ખેડૂત પુત્રને અત્યારે આમ જોઈએ તો મગફળી ફેલ જાય એવી ગંભીર પરિસ્થિતિ છે. હવે કોણ આવશે ખેડૂતને વારે, કોણ બચાવશે ખેડૂતને? જય હિન્દ, જય કિસાન.